હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે દાબો નાખ્યો તો એના આજ ત્રીજો દિવસ છે, એટલે આપણી કેરી પાકીને થઈ ગઈ કમ્પ્લીટ. અને આપણે બે ખોખા કાઢી આવ્યા હી.
એટલે
જો આપણો કલર એનો એકદમ કેસરી આવી ગયો છે અને ખાવામાં એકદમ મીઠી, કારણ કે કોઈ જાતનું કેમિકલ નહીં, કાંઈ નહીં. અને હા, 8 બોક્સ નાખ્યા હતા, એમાંથી અત્યારે 2 બોક્સ આપણે કમ્પ્લીટ નીકળી ગયા છે.
દાબાની કેરી મીઠી જ હોય.
એનો કલર જો આમ લીલો જ હોય પણ અંદર પાકી ગઈ હોય, એટલે બાઈને આપણે જોઈએ ને તો એમ થાય કે ઓ હા તો કાશી છે હજી, અને અંદર એની મીઠાઈ આવી ગઈ હોય.
હા, પણ
જો આ બધી લીલી લાગે.
આ કેરી ખાવાનો સ્વાદ અલગ જ આવે.
હા, એમાં કઈ ઘટે જ નહીં એનો સ્વાદ.
અને આપણે ધીરુભાઈની કેરી, ધીરુભાઈ એ દાબેથી જ પકવે છે, એ કોઈ ગેસથી નથી પકવતા.
હા હા, અને આપણે કહેતા હતા ધીરુભાઈ કેરી વેચતા નથી કે શું છે, ધીરુભાઈનું કેરીનું વેચાણ ચાલુ જ છે. આપણે ધીરુભાઈ ત્યાંથી દાબાની 2 ખોખા લઈ આવ્યા હતા અને એક આરે જો બધા ખોખા લઈ હોય તો પાકી જાય. આ કેરી મોકલાવી છે નૈનાના ભાઈ મનીષભાઈએ. બાકી તો આપણે ધીરુભાઈથી પાસેથી જ કેરીની ખરીદી કરી છે. અને ધીરુભાઈની કેરી છે ને કાંઈ એટલે કાંઈ ન ઘટે, એની પરફેક્ટ હોય કે એમાં પાકી જાય એટલે પાકી જાય. ધીરુભાઈ કોઈ ગેસનો ઉપયોગ કરતા નથી, એની કેરી દાબાની જ હોય અસલ, કાંઈ ઘટે નહીં એવી. અને અત્યારે ધીરુભાઈનું વેચાણ ચાલુ જ છે, કોઈને જોતી હોય તો અહીંયા મગવી જ હકે.
હા, અને અમે ગયા ને ત્યારે અમે બે બોક્સ લેવા અને અમારે 8 જ લેવા હતા, પણ ત્યારે કાચો માલ હતો નહીં ત્યાં, નકર અમે ત્યાંથી જ લઈ આવ્યા. અને ગાડીમાં પાસે હાલે એમ નહોતું, બિસ્તરા જાજા હતા. અને આ તો આપણે ટ્રાન્સફરમાં આવી ગઈ. પછી કેરી એક બોક્સ તો એમનામ આવી જાય, એટલું તો પાછું ગાડીમાં જ હોઈ જાય, એટલે પછી લેવા ન ગયા. હવે પાછી આ ખૂટશે એટલે આપણે ધીરુભાઈની જ કેરી આવશે. તો દેવાંશીન પપ્પા જાહેરને આપણે અંદર નાખી દીધી હતી, હવે બધી અહીંયા બહાર રાખવાની છે દિવાલે તડકો ખાવા. એટલે પ્રશ્ન તો બધાને મનમાં એ જ આવે કે આ વરસાદની આગાહી જાહેર કેમ બહાર કાઢે, પણ ન કાઢી તો અંદર એ બટાઈ જાય એમ છે.
સેજ હે ને લીલી હતી ને, સેજ માઈનો રવા વાળી, એટલે અંદર ભરી દીધી હતી.
બોલે આ વરસાદની આગાહીમાં ફટાફટ બધું ભરી જ દીધું હતું.
એટલે એટલી બધી એમ કઈ વાંધો નથી, પણ તેમ છતાંય જ્યાં બાટ લાગે જા
પછી ગા ખાય નહીં, જશે જ બાટ લઈ ગયો.
અંદર હે ને આ પૂરા હે ને બતાવી દે.
અને આપને એવું હતું કે બટાહે નહીં.
હા, લીલા હારી છે ને અંદર બાટ લાગે.
બાટ લાગી ગયો, પણ આ તપી જાય ને એટલે સારી થઈ જાય.
હવા ખાઈ ગયું.
એટલે હજી વરસાદની આગાહી 22 તારીખે છે ને તો આપણે
એટલે આપણે બે દી મોડું થઈ ગયું, બે દી વહેલી કાઢી લીધી તો હાલત ખરી એમ.
એટલે આપણી જરીક આરસ મળી આપણે.
આરહ નહીં, નવરાજ નહોતા એમાં આરહની ક્યાં વાત છે.
એટલે આપણે એમ હતું કઈ વાંધો નહીં આવે.
વેમમાં રહી ગયા. હાલો હવે મારે કઢાવી જ પડશે ને. હમણાં અડધી કલાક થાય ત્યાં હું વાર લાગે. હવે આપણે ખેતરમાં છૂટી છૂટી એક એક પૂરો જાહેર જાહેર કરી નાખ્યું છે.
એક એક રીએ ને તો આ હે ને આજ આખો દી ખાલી રીએ ને એક દી તોય ઘણો ફેર પડે.
તોય તપી જાય, તપી જ જાય, હુકાઈ જાય.
હા, તપી જાય એમ ફ્રેશ થઈ જાય ને
આ તડકો એવો છે કે માણાય શેકાઈ જાય, તો આ જાહેરનું તો હું પછી તો એવું લાગે ને બપોર પછી આમ સેજ ફેરવી નાખશું એટલે હાવ.
ફેરવી નાખ. હા, એમ પછી ફેરવવાની જરૂર નથી, કારણ કે છૂટા છૂટા રાખ્યા ને એટલે હવા હે ને જાય.
આ પછી ગાયું ખાવાની મજા ન આવે ને. એક તો ચોમાસામાં તો નકરી આવી બહુ મજા આવે જ નહીં, હવાઈ જાય એટલે પાછું ખાઈ નહીં, ઓગા કાઢ નાખે. નકર જાહેર તો અસલ છે, દાંડર હાવ આમ જો ઝીણું
ઝીણું છે, કૂણી ખાઈ એવી.
ખાય એવી, ઓગા કાઢે એવી નથી. નકર ઓલું થઈ જાય મોટી શેરડી જેવી તો પાછી ખાઈ નહીં ગાયું. અને દુજાણા હોય ને એને નીણની કિંમત હોય. અને આ કમોસમી વરસાદે તો ખેડૂને હેરાન કરી દીધા. આ કેટલી મહેનત અત્યારમાં બધી બહાર કાઢી, વળી પાછી ભરસ્યું.
જો આપણે ઘણી કોમેન્ટમાં આવતું કે ભાઈ તલ હજી કે જારવજો, વરસાદની આગાહી છે ને બગડશે. હવે બગડે કે સુધરે પણ આપણે તલ વાઢવા પડે એમ છે, એમાં હાલે નહીં. કારણ કે કોઈ પણ વસ્તુ પાકમાંથી આવે ને ધણ અને કણ વૈરા પછી હાથ ન રહીએ. ધણ સરવા ગયું હોય ને ભાગે ને એટલે પછી પાછું ન વરે ને કણ વરે ને પછી પાછું ન વરે. તલ પાકી ગયા છે અને હવે પાકી જાય એટલે વાઢવા જ પડે નકર. અને વરસાદ આવશે એ ફાઇનલ છે, કારણ કે આપણે નથી કહેતા, આગાહીકારો બધા એમ કહે છે કે વાવાઝોડું આવે કે ન આવે પણ વરસાદ તો આવશે જ. એટલે વરસાદ આવવો હોય તો આવે અને ન આવે તો વધારે સારું. પણ આપણે તલ વાઢવાનું ચાલુ થઈ ગયું અત્યારે. જો હવે લઈ લે હાથમાં દાંતણ, હાલો.
જો આપણે આ ક્યાંક પાકી ગયા હોય, જો આ ખરી જાય.
હા
હવે પછી આમાં 3 દી જાય એટલે આમનામ બધાય તલ ખરવા માંડે.
હા, એટલે બધાય મને જા આ બૈઢું રહ્યું ને, આ બૈઢું જો પાકમાં આવી ગયું દેખો, એટલે હવે પછી આ ખરી જાય.
હા,
જા
એ તલ બધા એમનામ વયા જાય નો વાટી તો. અને આમાં જો કેવા એકમાંથી કેવા સરસ નીકળ્યા, ખાલી એક જ બેઠામાંથી.
હા,
એટલે તલનો પાક તો બહુ સારો આવ્યો છે.
એમાં કઈ ઘટે નહીં.
તો વરસાદ ન આવે તો, અને વરસાદ આવે તો તલમાં બહુ જાજી નુકસાની ન આવે. વરસાદ આવે ને એટલે બૈઠા જે તડકાના ખુલ્લા હોય ને એ ઘાર્યું વાતાવરણ થાય એટલે પેક થઈ જાય.
હા, હવામાં ભેજ દેખાય ને એટલે હવારે હવારનો ભેજ હોય ને એ ભેજમાં બૈઠા પેક થઈ જાય,
હા હા, તલી તમારે સવારમાં 8 વાગ્યામાં ખેરવી હોય તો ન ખરે, બપોર પછી જ ખેરવી પડે.
ન ખરે. એટલે વરસાદ આવે ને તો બરબર ભેજ પકડે ને ભેજ પકડે એટલે બૈઠા મંડે ભેગા થવા. એટલે તલીમાં માઇનર કલર ફેર થાય, બાકી તલ હાથમાંથી ન જાય.
હા,
હા, થોડીક મહેનત વધે કારણ કે ઉભડાને પલ્લે તો ફેરવવા પડે.
ફેરવવા.
બાકી કાંઈ નુકસાની ન જાય કે એટલી નુકસાની ન હોય, બહુ તો 200 રૂપિયા ભાવ ફેર જાય, પણ બહુ આપને કઈ એમાં ઉપાધિ છે ને, ઉપાધિ તો આપણી કઈ હાથમાં આવવાની નથી.
હા, બસ એવું થાય ગમે.
જે ધણીએ ધાર્યું હશે એ થાય.
હા,
આપણે તો આપણું કામ કરવાનું છે, તલ વાટવાના છે.
એટલે આપણે નહીં નહીં તલ તો વાઢે જ, કારણ કે વર્ગે ને તો આ બધા વાઢવાળા પાછળ રહેતા જાય. પણ મેન પ્રશ્ન તો શું છે કે કોઈ લેડીઝ વાઢવામાં છે નહીં અને મારે આખું છે હાથી, એટલે નહીં ના આજ વાત છે નહીં, પણ ખાલી અખતરો કરી લે કેવું ઉકલે છે એમ.
જોવા તો આવવું જ પડે, દાંતેડું તો હાથમાં લેવું જ પડે.
હા
એટલે તમે મને એમ ન કહી શકો કે તે તલ નથી વાઢ્યા એમ.
હા
અને મને તો વાઢવું ગમે જ ને ઉકલે હોતન, પણ હવે આ વર્ષે લગભગ નહીં વાઢવા પડે.
હા, નથી વાઢવા તા વઢાઈ ગયા.
હા સારું, અમે તડકોય બહુ પડે છે, બપોર થઈ તો માથું સડી જાય, એટલે આપણે આવ્યા જ નથી.
હા, ઉભડા કરી જાહું આપણે.
ઉભળા તો કરવાના જ છે, બપોર પછી આવશે ને એટલે ઉભળા તો આપણે જ કરશું.
હા બસ,
અને આ બધા લોકો વાઢે છે બપોર લગન, બપોર પછી કામ ન થાય, ગરમી કેવી હોય.
હા એટલે જ ને.
અને તલ આપણા હતા પારવા, એટલે ફેલાણા છે બહુ ડાયરું જો
હા, થયા હારા એમ.
થયા હારા. હવે કેટલો ઉતારો આવે એ તો હવે પછી આપણે પછી ખબર પડશે.
હા,
પણ અત્યારે તો હારા દેખાય છે કે પાક જ એવો આવ્યો છે એમ.
એમાં કઈ ઘટે નહીં.
એટલે પાક આવ્યો છે એનું કારણ વરસાદને કારણે, પણ હવે વરસાદ નડે નહીં તો.
હા,
દેવાંશ બાને પાસે બેહાડી રાખે કે બા મને હિસકાવવાનું, પાછું ઓલું ગીત મોબાઈલમાં કરવાનું, વાલો મારો પાણિયામાં ક્યારે પોઢી જાય, કયું કરવાનું? એટલે બાને તો અહીંયા જ બેહવાનું, ભાઈની પાસે જ. હમણાં બા નહોતા એટલે ભાઈને થોડીક તકલીફ પડતી હતી. આપણે બનાવવાનું છે ભરેલ ભીંડાનું શાક, પણ આપણે ભરેલ ભીંડાનું શાક બનાવવું છે, પણ આપણે આ બધે ભાણી બેનને ને દેવાંશીને ને કીધું કે ભીંડો ભરાવા લાગો તો ભરેલ ભીંડાનું શાક બનશે, નકર ભરેલ ભીંડાનું શાક બને નહીં. કારણ કે એટલા બધા જણાને એકલા એકલા ભીંડો ભરતા લાગે વાર, અને ટાઈમે છોકરા ભૂખા થાય એટલે જમવાય દેવું પડે. એટલે આપણે ભીંડાનો મસાલો તૈયાર કરી લીધો છે, એટલે હું ભીંડો દેતી જઈશ ને આ ત્રણેય ભરતા જાહે, એટલે તોય 15 મિનિટ તો લાગશે, 4 જણા થાહું ને તોય ભીંડાના શાકમાં વાર બહુ લાગે. એટલે આપણે મસાલો ગાંઠિયા અને માંડવીનો ભૂકો ને લીંબુ ને ગોળ, મીઠું, ધાણા જીરું, હળદર બધું નાખી ને તેલ ને મિક્સ કરી લીધો છે. અને મસાલો થઈ ગયો આપણો ચટપટો. અને આપણે કોઈ પણ વસ્તુ ભરેલ શાક કે દાળ ભાત કે લીંબુ હોય ને તો જ બનાવવાના, કારણ કે ચટપટું જ ખાવા વાળા છે અમારે બધે, ખાટું ને મીઠું ને તીખું તો જ ભાવે.
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 5, એટલે નાસ્તો કરવાનો. એટલે આપણે દેવાંશી બેન કહે છે મમ્મી ભૂખ લાગી છે ને ખાવું છે સુરમું. તો અત્યારે 5 વાગે તાત્કાલિક સુરમું ક્યાંથી લઈ આવું? ત્યાં તો મેં રસોડામાં જોયું ત્યાં ગરવામાં ઠંડી રોટલી હતી, એટલે આપણે એનું સુરમું બનાવી દેવાનું છે. અને આ વરસાદે તો લોહી પીધું છે, હજી આગાહી તો 2 દી પછી ચાલુ થાય, પણ અત્યારમાં એવો અંધારાઈ ગયો છે કે હમણાં આવશે. અને વાડીએ આપણે સવારે કડપ તો નાખી જ છે. બહુ એવું વરસાદ જેવું લાગશે તો દેવાંશી પપ્પા તો હમણાં મને તેડવા આવશે, એ હાથી હાકે છે. એટલે અંધારો છે તો ફૂલ વરસાદ. જો આમ ક્યાંક વરસતો હોય ને એવું લાગે છે, પણ જોતો તો નથી આપણે વરસાદ, પણ આવે ત્યાં તો આપણું કઈ હાલે નહીં. વાદળા તો થઈ ગયા છે જો વરહે એવા છે, એટલે ભૂખનું કે આમ હુજે નહીં કે રમવું એમ, પેટમાં પડે ને પછી રમવું ગમે. કેમ વરસાદ ગાજવાય માંડ્યો જો. અહીંયા રસોડામાં આપણે સુરમાની બધી તૈયારી કરી રાખી છે. જો ઘી ગોળ લઈ લીધો છે અને રોટલી મિક્સરમાં ભૂકો કરી નાખ્યો છે. એટલે હવે આપણે એને લાડવો પાઈ લઈને ઘરે બનાવી દઈ. આપણું ગરમા ગરમ સુરમું બની ગયું છે ને હવે બધા ખાવા વાળા અહીંયા બેસી ગયા છે વાટકા લઈને. દેવાંશ અટ્ટો ને ગરમ છે, તને ભાવે કે ન ભાવે? ભાવે. શું છે લાડવો? હું એમ બોલવાની તો વાત જ એવી. અહીંયા આપણે ડુંગળીનો કટોય આવી ગયો છે. આપણી ડુંગળી હતી તો હાવ ઝીણી ઝીણી હતી, એટલે કીધું એ આપણે રાખી નથી ને આખો કટો જ લઈ લીધો છે અત્યારે. હવે આખો વરસ આપણે ખાવા થાય ને વાડી આવશે એ માણસોને ખાવા થાય. એ દેવાંશ ને ભાઈને તો આ બધા છે, એટલે એવી મસ્તી કરવાની મજા આવે કે એને ખાવાનું સાંભળે નહીં. આપને દેવાંશી પપ્પાને તેડવા આવવાનો મોકો ન રહેવા દીધો. ત્યાં વરસાદ થઈ ગયો છે ઝરમર ઝરમર ચાલુ, એટલે મેં કીધું તમારે તેડવા ન થવું, આપણે ઉપાધિ છે ગંગાની નીણની, તલ તો ઠીક જી થવું હોય છે એ થાહે. એટલે હું ઘરેથી નીકળી ગઈ ને અડધે પહોંચી ગઈ ત્યાં નાનજી બાપાને પપ્પા જાહેર તો સમેટવા માંડ્યા છે, કારણ કે આપણે જાહેર છૂટી છૂટી નાખીએ ને તો પછી એમાં કાંઈ રહે નહીં. ને વરસાદ થઈ ગયો છે ચાલુ ને ભેગો પવન, તો ઝરમર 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 ચાલુ છે ને આપણા ગામ કાંઈ સેટું છે ને આપણી વાડી દેખાય અને આ છે ગામ ને પવન એવો ઉપડી ગયો જો. એટલે આપણે ફટાફટ જવાનું છે વાડીએ. હવે આમાં તો બીક લાગે એવું ગાજે છે, એટલો વરસાદ ગાજે ને એટલે બીક લાગે.
અને દેવાંશીન પપ્પા તો આખા પલળી ગયા કે નાયા હોય, પણ નાયા નથી, એટલો એને પરસેવો વળ્યો, એટલો બધો વરસાદ નથી કે પલળી જાય એટલો, કારણ કે હું વરસાદમાં ચાલુમાં જ હાલીને આવી, હું જરીય પલળી નથી.
ભાઈ એમાં એવું હતું કે કોક કોક સાટા ચાલુ થયા ને એટલે અમે જાહેર ઓલી બાઈને તપવા મૂકી હતી, કીધું કાંઈ હારી લઈ, એટલે હારવા વહી ગયા, સાટાની જ ન પલ્લી, પણ અમે આખા પલ્લી ગયા ગરમીના પરસે રેમ જેમ થઈ ગયા બધી. જાહેર ન પલ્લી પણ અમે પલ્લી ગયા તા, વરસાદના સાટા આવીને ભાગી ગયા. અને અત્યારે હવે ખુલ્લું થઈ ગયું અને નીણ આપણે ઢાંકી દીધી ભેગી કરી,
રેડો માથેથી આમ વહી ગયો, એટલે આમ વીજળી તો થઈ જ છે, આમ વયું ગયું આપણી ઉપરથી છે,
એ આમ જોખમ વહી ગયું અત્યારે અને સારું એ વહી ગયું, એ આપણે જોતુંય નથી. પછી આપણે નિર્ણય ગાયે ગાય એક ઠેકાણે ઢગલો થઈ ગયો. અને આપણે ગોવિંદસિંહનો ફોન આવ્યો હતો કે દાદા અહીંયા વરસાદ કેવો છે? કીધું અહીંયા તો ખાલી પન્યું પલ્લે ને એવા સાટા હે, કીધું વધારે કઈ નથી. અને એ કે અહીંયા અમારે તો ધોમ પાણી જાય. મેં કીધું હું ન માનું, કીધું કારણ કે અહીંથી અહીંયા રેડો ગયો હે હજી તો, કીધું ત્યાં વિડીયો કોલ કરીને જોઈને તા તો અહીંયા તો ક્યારામાં ધોમ પાણી જતા હતા.
વાવણી થઈ ગઈ હાથ દળમાં તો.
હા, ભલે કદાચ વાવણી ન થઈ હોય કે પવન ભેગો હોય ને એટલે આમ પાણી રડી જાય, પણ વરસાદ તો પાણી કે વહી ગયા ધોમ, એવો વરસાદ છે. એટલે આપણે સટકતા સટકતા અત્યારે ગયા, નકર આપણે અહીં બધે ગારો થઈ જાય.
હવે જો ભગવાનની દયાથી આમનું સટકતા રહી જાય ને તો આપણે તલ હચવાઈ જાય.
હા
જો કે આપણે જન્મ લીધો હોય ને મનુષ્ય અવતાર છે એટલે હોહોનો સ્વાર્થ તો હોય જ બધાયને, કેમ એટલો સ્વાર્થ તો હોય જ કે આપણું બગડવું ન જાય.
હા હા
તો કે આપણે તો એવું કઈ કોઈનું બગડે નહીં, પણ ખુદનું તો પેલા સ્વાર્થ વિચારવાનો જ હોય.
હા. એટલે ગોવિંદસિંહને કીધું તો હવે સવારે અહીં આવી જાવ પારા બાંધવા.
એને તો બંધ રે ટ્રેક્ટર.
એટલે હાથદળ બાજુ બધે ધોમ પાણી વહી ગયા એટલે અહીંયા કઈ પારા બંધાય એમ છે નહીં. એટલે સવારે આપણે મગફળીના પારા બાંધી દેવા છે. એટલે પછી કદાચ કાલ બપોર પર હાદર કરે ને તો એક પારા બપોર થાય ને ત્યાં કામ થઈ જાય એમ.
હા, હજી દેવાનસિંહ પપ્પા રાતના 12 વાગ્યા લગન હમારે હાલશે તૈયે પારા બંધા.
હા હા, તઈએ બંધ.
જો અહીંયા ફટાફટ ભેગી ઢગલો કરી દીધી છે જાહેર અને તાલપત્રી ઢાંકી દીધી છે, ને બીજી મેં આવીને ફટાફટ ગોડાઉનમાં ઓલી બાજુ દિવાલે અમે નાખી હતી ને એ ગોડાઉનમાં નાખી. એટલે કીધું આપણે વિડીયો નથી લેવો, પણ આપણે જાહેર અંદર પેલા નાખી દેવી છે, પછી નિરાંતે વાત કરશું. જો મેં અહીંયા અંદર નાખી ને પપ્પાએ અહીંયા ઢાંકી દીધી ને આપણે નંદી જો ઊભો છે, નંદીને આજ બાયણે કાઢ્યો નથી. આપણે આ બાજુ વરસાદ વરહે અને એને એકદમ ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો, જાણે એસી માંથી આવતો હોય ને એવો પવન આવવા માંડ્યો. દેવાંશીન પપ્પા હાકે છે હમાર, એ તો આજે હાંજે હાકી જ નાખવાનો છે હમાર ને કાલે આપણે પારા બાંધી દેવાના છે. એટલે આપણે આ તલી પાસેથી હમાર હાકેલો છે તે આ ખેતર આખું અને ભાગ્યું રાખી આખું, એ બધી વાવવાની છે આપણે મગફળી. અને આ વર્ષે મરચીને થોડીક સાઈડમાં મૂકીને મગફળીનું વાવેતર જાજુ કરવાનું છે.
તો મરસી થોડીક ઓછી વાવવાની છે એમ. હજી ગા દોવરાવા આવતા નથી કે હું થોડુંક પેલા હાકી લઉં, એટલે કાલ પારા બાંધવા વાળું ટ્રેક્ટર આવે ને તો બહુ ખેંચ ન પડે એમ. કા તો કાલ પારા બાંધવા ટ્રેક્ટર આવે ને તો બહુ ખેંચ ન પડે એમ.
આજે ને રાતે 12 વાગ્યા લગી હાકી લેવું છે.
એટલે આ ખેતર તો આપણું તો હાલી જાહે ને.
આ તો વેલું હાલી જાહે. હમણાં કલાક તું જારે અહીં તો અટાણે જ હમણાં કલાકમાં જ કાઢી, કારણ કે આમાં શું છે, લાંબુ રહ્યું 9 ફૂટનું, એટલે ત્રણ પાટલા જાય ને ત્રણ આવે એટલે 9 ને 9 18 ફૂટ જાય.
એટલે હું કલાક રોકાવ, પણ આપણા ગામમાં હોટલ નથી ને, નકર તો બધા બહાર જમ્યા હોત ને હું કલાક આઈ રોકાઈ જાત. હવે ટાઈમ થઈ ગયો છે 1:15, એટલે આપણે રસોઈ બનાવી.
એટલે એમ કે હાથી ઉકલે એમ 9 ફૂટ જગ્યા જાય, 9 આવે એટલે 18 ફૂટ થાય. 18 ફૂટ જાય ને એટલે જ્યાં 10 કલાકનું કામ હોય ને એ 6 કલાકમાં પતી જાય, એટલો ફેર પડે. એટલે આપણે જે હાથી આક્યું હતું ને રાતે એમાં 10 કલાક થઈ હતી, એ કારણ કે 6 ફૂટ જગ્યા જતી હતી. અને બીજા નંબરમાં કે એમાં ઉપાડા કાઢવા પડતા હતા, આમાં ઉપાડો કઈ કાઢવો નહીં, આમાં તો હરાયા ભરવાના અને આમાં તો પાસે ને પાસે મૂકતા હોય એટલે એમ વાર લાગે. અને આમાં કઈ વારવામાં ખોટી ન થાય, ઉપાડામાં ખોટી ન થાય, એટલે આમ તો 5 કલાકમાં જ નીકળી જાય, કલાક ઈ નીકળી જાય, એટલે 5 કલાકમાં ધોહરવા નીકળી જાય. તે 8 વાગશે, તે 8 ને 9 10 11 12, એટલે લગભગ કઈ બહુ રહે નહીં એવું લાગે.
તો બધું તો હવે હાકી જ નાખો, એટલે કાલ પછી આપણે તલના ઉભળા કરવા છે, એટલે સારું હાંજે પતાવી જ દેજે.
અને પાછી ટાઢી વાવડ વૈરી.
હા જોજે આમાં વરસાદ નો વરે શું થાય, હજી ધ્રીલું ચાલુ છે આમ. આમાં ખેડૂતને ક્યાં ભૂગવું, હજી વરસાદ ભગવાને વરસાદ નો વિહામો નથી દીધો, ધ્રીલાય ચાલુ જ છે.
અહીં ગુંદાસરી છે ને, આપણે ખાલી એક જ ખેતરવા સેટી છે સીમ. આ જે થાંભલો રહ્યો ને ગુંદાસરી સીમમાં.
આદા વાળું ખેતર છે ઈ વયસમાં બસ, બાકી તો પછી ગુંદાસરીની સીમ આવી જાય.
હા, એટલે એ અત્યારે ડ્રીલ હાલે ગુંદાસરી ખેતરમાં. હાલો ગાય દોવી તો ઉથલ વરી આવું કે
દોવી જ છે, આ એક ઉથલ વળી હાલો પછી.
હાલો.